આપણે છે ને એકાબીજાની પરંપરામાં છે, ઓલો કરે તો હું કરું, ઓલો કરે તો હું કરું. કોઈ ખોટે માર્ગે જાતું હોય ને એનું અનુકરણ ન કરાય. આમાં લખ્યું છે યમરાજાએ કે અવિદ્યામંતરે વર્તમાનાઃ સ્વયં ધીરા પંડિતમ મન્યમાનાઃ દ્રદ્રમ્યમાણા પર્યંતિ મૂઢા અંધેનેવ નિયમાનાઃ યથાંધાઃ. અંધેન નિયમાનાઃ યથાંધાઃ. એક આંધળો જાતો હતો અને એની પાછળ બીજો આંધળો એને આધારે આધારે ગયો, ઓલો આંધળો પડ્યો કૂવામાં, તો આવડો આ ક્યાં જાય ભાઈ? અંધેન નિયમાનાઃ યથાંધાઃ. ઘણીવાર આપણે મોળા માણાના અનુકરણ કરી અને એ માર્ગે જતા હોઈએ. તમે એક્ટરોના અને એક્ટ્રેસોના અનુકરણ કરો છો તો મારે તમને એટલું કહેવું છે કે તમે કોક દીક મહાત્મા ગાંધી કે સરદાર પટેલનું અનુકરણ કરો બાપ. કોક દીક સ્વામી વિવેકાનંદ કે પછી તમે જુઓ તો અબ્દુલ કલામ જેવા પુરુષોના અનુકરણ કરો. ઓલાના અનુકરણમાંથી શું મળશે? ફાટલા કપડાં પહેરવાનું મળશે. અટાણે ફેશન નીકળી, ફાટલા કપડાં પહેરી લ્યો, હાલો હાથે કરીને ગોઠણે જ ફાડે ને અહીંથી ફાડે ને અહીંથી ફાડે ને. આ આ આ બધું ગાંડપણ તો આપણે આમ જોઈએ તો આપણને કેવું લાગે? વાળમાં ફેશન નીકળી, અહીંથી હોર નાખે, અહીંથી હોર નાખે, વચલે ઢોરો કરીને બે, અને પછી અહીં પછી આમ કિનારીયું પાડે. આ આવું બધું યુવાની તો કંઈક સારા માર્ગે જ આવી જોઈએ. હવે હવે આવા આમાં અહીંયા તમે કરી કરીને કેટલું કરવાના? અને હું તમને કહું, ગાંધીજી કાંઈ એના કપડાથી આખી દુનિયામાં મહાત્મા તરીકે ફેલાણા, એ શું એના કપડાથી ફેલાણા છે? એ એના વાળની ફેશનથી ફેલાણા છે? માણસની મહાનતા તો એના સદગુણથી થાય છે. અને એટલા માટે નચિકેતાના જીવનમાંથી આપણે બધા શીખીએ. અને બહુ સરસ એક વાત કીધી યમરાજાએ કે આત્મતત્વ બહુ દુર્લભ છે, પરમાત્મ તત્વ બહુ દુર્લભ છે. શ્રવણાયાપી બહુભીર્યો ન લભ્ય શૃણવંતોપી બહવો યમ ન વિદ્યુઃ આશ્ચર્યો વક્તા કુશલોસ્ય લબ્ધા આશ્ચર્યો જ્ઞાતા કુશલાનુશિષ્ટ. બેટા નચિકેતા, પરમાત્મા મળવા બહુ દુર્લભ છે. અને એક વાત કીધી કે મોળા જીવથી પરમાત્મા પમાતા નથી. ન નરેણ અવરેણ પ્રોક્ત એષ સુવિજ્ઞેયો બહુધા ચિંત્યમાનઃ. જે કંઈ શક્તિશાળી જીવ હોય ને, જે કંઈ સાત્વિક જીવ હોય એ પરમાત્માને પામી શકે, મોળા જીવથી પરમાત્મા પમાતા નથી. અને આત્મતત્વ કેવું છે? ન જાયતે મ્રિયતે વા વિપશ્ચિત નાયમ કુતશ્ચિત ન બભૂવ કશ્ચિત અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આ મંત્ર બેઠો ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા છે. અને એ પરમાત્મા તત્વ કેવું? અણોરણિયાન મહતો મહિયાન.
આ પરમાત્મા સૂક્ષ્મથી સૂક્ષ્મ અને મહત્થી મહત્ તત્વ છે. જોકે આ બધી શાસ્ત્રીય ચર્ચાઓના વિષયો એટલે હું બહુ નહીં લેતો, કામની વાત થોડી થોડી લઉં. પણ એક વાત કીધી કે પરમાત્મા એ પ્રયત્નથી કરતાંય કૃપાથી વધારે મળે છે. નાયમાત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતેન યમેવેશ વૃણુતે તેન લભ્યઃ આત્મા તેષા તસ્ય એષ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ. તમે એક કથા સાંભળી હશે કે ભગવાન કૃષ્ણએ ઘરે ગોળી ફોડી. રોજ તો માટલી ફોડી આવતા હતા ગોપીઓને, ત્યાં જ મા યશોદાની ગોળી ફોડી અને પછી મા દૂધ ઉતારવા ગયેલી, ભગવાન ગોળી ફોડી એટલે ખબર પડી કે હવે મા મૂકશે નહીં. ભગવાન ભાગીને બહાર વયા ગયા. અને પછી ભગવાન મા આમ આવીને પકડવા દંડીકો હાથમાં લઈ, કૃષ્ણ ફળિયામાં, ફળિયામાં મા આવે તો ઓસરીમાં, બહુ મા યશોદાને દોડાવ્યા. યશોદાના હાથમાં ભગવાન આવતા નહોતા. ભાગવતમાં એમ લખ્યું કે પછી ભગવાને એવો સંકલ્પ કર્યો કે હવે માં થાકી ગઈ છે, પરસેવે રેબઝેબ વળી ગઈ છે, હવે હું એના હાથમાં આવી જાઉં. પછી કૃષ્ણ ભગવાન માના હાથમાં આવ્યા. નાયમાત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતેન યમેવેશ વૃણુતે. પરમાત્મા જેનું વરણ કરે કે આને મારે દર્શન દેવા છે, એને પરમાત્માના દર્શન થાય છે. અને પછી બહુ સરસ મજાની ઉપદેશની વાતો કરીને એક વાત જે કરી યમરાજાએ કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત ક્ષુરસ્ય ધારા નિશિતા દુરત્યયા દુર્ગમ પથસ્તત કવયો વદંતી. હે નચિકેતા, ઉઠ, જાગ અને કોઈ સારા સંતનો આશરો કરી અને પરમાત્માના માર્ગે ચાલ. પરમાત્માના માર્ગે ચાલવું એ તો તલવારની ધાર ઉપર ચાલ્યા જેવું કઠણ છે. હા, અમે ભેખ લીધા તો હજી જોઈને આપણને એમ લાગે કે મારું ઈશ્વરના માર્ગે ચાલવું, આધ્યાત્મિક માર્ગે ચાલવું એ બહુ કઠણ છે. અને તમે આમાં આ આ દુનિયાની દુર્દશા જુઓ ને, આ તો દૂધવાળાને ઘરે ઘરે દેવા જવું પડે અને દારૂવાળાને કોઈ દી ઘરે દેવા ન જવું પડે, ત્યાં બધાય લેવા જાય. આ કળિયુગ છે. આ આ દેશની કે આ બધાની દુર્દશા તમે જુઓ. હા, આ ઓલા ઓલા ઓલાને દેવા જવું પડે ઘરે ઘરે દૂધવાળાને, અને દારૂ જ્યાં હોય ત્યાં ત્યાં લેવા જવું પડે. માણસો આમ આમ હોશે હોશે લેવા જાય. આ બગડવાના અમુક અમુક કાર્યક્રમો એવા નાચવા કૂદવાના વિકૃતિઓ ઉત્પન્ન કરવાના હોય ને, ત્યાં માણસો બબે હજાર રૂપિયા ટિકિટ દઈને જોવા જતા હોય. અને આવા સત્સંગના આયોજનો આત્માની શુદ્ધિ કરનારા હોય ત્યાં માણાને પાંચસોની ટિકિટ હોય ને તોય કઠણ પડે હો ભાઈ.
આ તમે આમ આમ આખું જગત જોવો ને તો આમ તમને આખું વિચિત્ર લાગશે. માણસ બગડવાના માર્ગે, માણસ તમે આમ જુઓ તો ભોગના માર્ગે સામે હાલીને પૈસો વાપરે છે. અને જ્યાં યોગનો માર્ગ હોય ત્યાં માણસને જાવું કઠણ પડે. એટલે કહ્યું છે ક્ષુરસ્ય ધારા, તલવારની ધાર ઉપર ચાલ્યા જેવું આધ્યાત્મિક માર્ગ કઠણ છે. અને એટલા માટે કોઈ કવિ એમ કહ્યું કે ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રૈન કહા તું સોવત હૈ. હે ભાઈ, હવે સવાર થયું, તું જાગ, ઉઠ. માનવનો દેહ છે ની સવાર છે. બાકી ત્યાસી ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું જન્મ એ રાત છે. હવે આ માનવનો જન્મ મળ્યો, આ હવાર પડી. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રૈન કહા તું સોવત હે. હવે રાત ક્યાં છે તો તું સો છો. સ્વામી વિવેકાનંદ આ સૂત્રને બહુ સાકાર કરેલું. ક્યાંય બી તમે જોયું હશે તો આ લખેલો આવે, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધતા. હે જીવ ઉઠ, જાગ, કોઈ સારા સંતનો આશરો કરી અને તું આગળ વધ. અને આ મારા તમારા જેટલા ઊંઘીએ ને આપણે, અજ્ઞાન એટલી ઊંઘ છે. મને તો એક અનુભવ થઈ ગયો. હું ધનબાદ કથા કરી ઝારખંડ સ્ટેટમાં અને અયોધ્યા જાતો હતો, અને અયોધ્યા દસ કિલોમીટર દૂર હતું ને અમારી ગાડી જાતી હતી. રાત્રિનો સમય, સવારના નીકળેલા, એટલે પછી મને હું આગળ બેઠો હતો ગાડીમાં, ઊંઘ મળી આવવા એટલે ઊંઘતો હતો. એમાં રાત્રિનો સમય, અંધારું, આગળ કોઈ ટ્રક ઊભું રાખી દીધેલું નહીં, કોઈ પ્રકારનું રેડિયમ ક્યાંય લગાડેલું કાંઈ નહીં, દ્વિમાર્ગી જ રસ્તો. અને અમારો ડ્રાઈવર જુવાની હતો ને એકદમ સોની સ્પીડમાં ગાડી જતી હતી ને ટ્રક આવી ગયો ને ખબર ન રહી. અને પછી તો એણે કીધું કે એ નાખી એમ કરીને જવા દીધી ટ્રક હેઠે. અને હું ભટકાણો, મારો હાથ અહીં તે દી ભાંગી ગયો અને ઓપરેશન કર્યું અને બહુ પછી તો ભાઈ બધું જે થવાનું હતું એ થયું. પણ મને તે દી ખબર પડી ગઈ કે એક ખાલી ગાડીમાં ઊંઘવામાં જો આટલું દુઃખ આવે તો જીવનમાં ઊંઘવામાં કેટલું ઊંઘ દુઃખ આવે ભાઈ. તેદુનો દિન આજની ઘડી આવડા મને એમ કે ને સ્વામી ઘડીક આરામ કરી લ્યો ગાડીમાં, અમારો ભાવો ગાડી હાંકતો, હજી સુધીમાં ત્યાર પછી હું કોઈ દી ગાડીમાં હૂતો નથી. હા, એક ધારું મારું ધ્યાન આમે હોય, કારણ કે ઓલું રાત્રે હોતા હતા આમ ભટકાણ એટલે આમ આગળ ભટકાઈ ગયો, હાથ ભાંગી ગયો. એક ખાલી ગાડીમાં ઊંઘ આવી જાય ને જો આટલું નુકસાન જાય ને, મારી પાછળ જેટલા બેઠા હતા એ બધા જાગતા હતા, એને આમ ટેકા દઈ દીધા, એને કંઈ વાંધો ન આવ્યો. જાગતો માણા ટેકો દઈએ કે ઊંઘતો માણા ટેકો શું દે? એટલે અજ્ઞાન જેટલું આપણા જીવનમાં છે, પાપ માર્ગ, ખોટા માર્ગ, ભોગના માર્ગ, આ બધી ઊંઘ છે. એ ઊંઘમાંથી મારે ને તમારે બધાએ જાગવું જોઈએ.